ભક્તિનું ઓલું, પણ એમાં સત્ય હોય ને, સત્ય મહાન છે. એ જેવી એક વસ્તુ નથી, બોલો. સત્યની તાકાત છે ને, સત્યની તાકાત ઓર છે.
હા.
એક શહેરમાં મોટા કથાકાર આવ્યા.
અરે.
કથા વાંચે કાયમ, લાખો માણા ભેરું થાય. એ ગામમાં ગુંડો રીએ.
અરે.
એ કોઈ દી કથા સાંભળવા ના જાય, કારણ કે એને કથાને શું લાગે ને કે વર્ગે. એમાં એક દી ચડી ગયો કથામાં. તાતા ગામ આખું મીંડું કે ભાઈ ઓલો ગુંડો આવ્યો, ગુંડો આવ્યો. એટલે એટલો બધો બોલા થયો, એ મહારાજની સુરતા ખેંચાણી. કહ્યું, ભાઈ, આટલો બધો બોલા કેમ કરો?
અરે.
તા કે અમારા ગામનો ગુંડો છે ને, ક્યાંય ન જાય, આજ આવ્યો. તા કે પછી તો સારું કહેવાય, તમે કથામાં શું કરો, વિક્ષેપ કરો છો? બોલાવી લીધો પોતાની બાજુમાં. બેહી ગયો મહારાજના મૂરમાં, મંચના મૂરમાં.
હા.
કથા બંધ થઈ, બધા માણસો વયા ગયા. આ બેઠો, આને પણ કથામાં બહુ મજા આવી ગઈ હો.
વાહ, વાહ.
મહારાજે કહ્યું, ભાઈ, બધા માણસો વયા ગયા, હવે તું જા. તાક બાપુ, મારે તમારું કામ છે.
હા.
તાક તો બોલ. એ કે મેં બાપુ આજ દી સુધી ગુરુ કર્યા નથી. કે તમે મારા ગુરુ થાવ, મને શિષ્ય બનાવો. તક અરે, આજ દી સુધી તે હજી ગુરુ નથી કર્યા? તક બાપુ, નથી કર્યા. એ કે અરે, નુગરું ના રહેવાય. તક પણ હવે તમે બોધ આપો.
હા.
તક આમ તમને ખબર છે ગુરુને દક્ષિણા દેવી પડે? તક ભાઈ, એ તો હું ગુંડો છું, પણ આટલું તો સમજુ ને કે ગુરુને દક્ષિણા દેવી જોઈએ.
હા, બરાબર.
તક એમ નહીં, હું માગું ને એ તારે દેવું પડે. એટલે આવા માણસો ગુંડા જેવા હોય ને, એનું હૃદય તો મજબૂત હોય.
વિશાળ હોય.
હા, એ કે માગી લેજો ને બાપુ, તમારે જે માગવું હોય. પછી બાપુ કંઠી બાંધી, કાન ફૂંક્યા, મંત્ર આપ્યો, મસ્તક ઉપર હાથ મૂક્યો, પછી કઈ બોલ.
હા. વાહ, વાહ.
તાકે બાપુ માગી લ્યો. તાકે તું ધંધા શું કરે છો ભાઈ? તાકે જગતમાં જેટલા ધંધા છે ને ખોટા, બધા કરું, કોઈ ખોટો ધંધો બાકી નહીં.
હરી, હરી.
તાકે અરે બેટા, એવું ન કરાય હો. તાકે બાપુ, શું કરું, નાનપણથી ટેવ પડી ગઈ, હવે જાતી નથી, તેવા હારું તમને ગુરુ કર્યા.
હા.
ગુરુને એમ થયું કે આને બધા ધંધા મુકાવી દઉં.
હા.
એટલે કહ્યું, બેટા, હવે આજથી તારે દારૂ પીવો નહીં. હાલો, નહીં પીવું બાપુ. આજથી તારે જુગાર રમવો નહીં. તક નહીં રમું.
હા.
આજથી તારે ચોરી ના કરવી.
બરાબર.
તાતાનો મગજ ગયો. એ કે આલ્યો આલ્યો બાપુ, આ તમારી કંઠી.
અરે.
અને તમારા આ ફૂક છે ને પાછી કાઢી લ્યો. કેમ? તક બાપુ, તમે વિચાર કરો કે મારા આટલા અવગુણ તમે એક જ હારે મુકાવો તો હું મૂકી શકું?
હા, બરાબર છે.
એ તાકાત છે મારી?
100%.
ગુરુ મહાન હતા. એની આ કે આની વાતે સાચી હતી. બધા અવગુણ માણસ એક જ હારે મૂકી ના શકે.
હા, બરાબર.
એમાં કે બેટા, તારી વાત સાચી છે, બોલ, મને એક અવગુણ મુકાવો.
હા.
એનો 8-10 દિનો મને મુદત આપો, એનું પાલન કરું ને તો પછી બીજો દેજો, બીજો મુકાવજો. હા, એ બરોબર. પણ ગુરુએ વિચાર કર્યો, એક જ વસ્તુ હોય, પણ એમાં બધી વસ્તુ સામેલ થઈ જતી હોય એવી વસ્તુ મુકાવું.
હા. હા ભગત, હા.
એટલે એની કહ્યું, તને બધું કરવાની છૂટ, દારૂ પીવાની, ચિનારી કરવાની, તારે ચોરી કરવાની, જુગાર રમવાની, પણ તારે કોઈ દી ખોટું નહીં બોલવાનું.
બરાબર, હા.
સત્ય જ બોલવાનું. તક જાઓ બાપુ, તમને વચન આપું, હું મરી જાય પણ કોઈ દી ખોટું નહીં બોલું.
હા.
તક બસ, મહિના દી આનું પાલન કર.
હા.
મહિના દી પૂરેપૂરો પરિપૂર્ણ થઈ જાય તો પાછો આવજે, બીજી વસ્તુ મુકાવી. ભલે બાપુ. આયલો તો અહીં, બાપુ નક્કી રાખજો, હું મરી જાય પણ ખોટું નહીં બોલું.
હા.
તો બસ 15 દી સુધી કોઈ ખોટા ધંધા ના કર્યા.
હા, બરાબર.
ચોરી કરવા ના ગયો. પણ તાતા ઘરમાં ખાવા પીવાનું ખૂટી ગયું. વિચાર કર્યો, બાપુ અહીં ચોરી કરવાની ક્યાં ના પાડી, ખોટું નહીં બોલવાનું. તો ચોરી કરવા જાવી.
હા.
આજ રાતના 12 વાગે પોતે ચોરતા હતો, શુકન જોતા ને બધું આવડતું.
બરાબર.
એ શુકન જોયા તો રાતના બરોબર 12 વાગે ત્યારે ઘરથી બહાર નીકળવાનું.
અરે.
ભાઈ નક્કી કર્યું, આજ કોઈને સાધારણ માણસને લૂંટવા જ નથી. આજ તો રાજાનો ભંડાર જ તોડવો.
વાહ વાહ.
રાજા એ કે વસ્તીને ચૂહી ચૂહીને ભેરું કરે, વાપરતો નથી, કોઈને વાપરવા દેતો નથી. એટલે રાજાના ભંડારનો ઈ બજાર લીધી ને ઈ બજારમાં પોલીસ ચોકી આડી આવે.
હા, બરાબર.
પોલીસ વાળાને ફોયદા ને બધીની બાટણી કરે, તારે ઓલા નાકા ઉપર ચોકી કરવા જાવી, તારે વાં જાવું. આ માટે હું જાણો કે પોલીસ વાળા આવીએ, ત્યાંથી વટાવું, પૂછીએ તો આપણે શું કેવું? પણ એ કે જેમ થાવ એમ થાય, આપણે સાચું કહી દેવાનું.
હા.
કડે રાત ત્યાંથી વટાણો. તથા ચોરે ઓલા પોલીસ વાળાએ પૂછ્યું, એ કોણ છો? તા કે ચોર છું.
વાહ, વાહ.
ક્યાં જાઉં? તા કે ચોરી કરવા. ઓલાને એમ કયું આપણી ઠેકડી કરે. ચોર હોય એમ કયું ચોર છું. એ કે હાલવામાં ને હાલવામાં નીકળી ગયો. એટલે ઉને શ્રદ્ધા વધારે બેઠી હો.
બરાબર.
કે સત્ય બોલવામાં કંઈક છે તા ખરું. સત્ય બોલવામાં કંઈક છે તા ખરું.
હા, બરાબર.
એટલે એની પાછળ આચા ચાર ચોર હતા.
હા.
એ ચોરી કરવા નીકળ્યા હતા. પણ પોલીસ ચોકી આવી ને એ બેહી ગયા.
હા.
અહીંથી વટાહું ને કંઈક પૂછીએ તો આપણે શું કેવું?
હા, ભગત, હા.
પણ આ ઓલો માટી બોલ્યો ને, એ સાંભળી ગયા.
હા.
એટલે કઈ ઉની સાચું કહ્યું તે જવા દીધો. હાલ ને આપણે ક્યાં કરી. ઓલા ચારે ચાર ત્યાંથી વટાણા, પોલીસ ખાતે પૂછ્યું, એ કોણ છો? તાક ચોર છે ઈ. ક્યાં જાઉં? તાક ચોર બીજે ક્યાં જાય? ચોરી કરવા. એ કે હાલવા માંડો ને, નકર બબે ધોકા લાગી જાય. નીકળી ગયા એ.
વાહ, વાહ.
પણ ન્યા ઈ શહેરનો રાજા, અંધાર પછડ ઓઢી અને નગર ચર્ચા જોવા નીકળ્યો તો અહીં પોલીસ ચોકી આગળ આવ્યો.
હા. હા.
ત્યાં કોઈ ના દેખે એવી રીતે ઊભો હતો કે આ પોલીસ ખાતું ફરજ બરોબર બજાવે કે નહીં. એમાં બે બનાવ બન્યા.
હા.
એ રાજાની નજરે જોયા. એ કે આ ખેલ હારો. ઓલા એમ કે અમે ચોર છે, ના જવા દઈએ. હાલતા હું એ ક્યાં કરું? રાજા ત્યાંથી નીકળ્યા. ઓલા પોલીસ ખાતે પૂછ્યું, હે ભાઈ, કોણ છો? તાક ચોર છું. ક્યાં જાઉં? તાક ચોરી કરવા. ઓલા પોલીસ ખાતાવાળા કે આ તો આપણી રાત બગાડી હતી આની. એ કે હાલવા માંડ, હાલવા માંડ, નકર ધોકા દેહું ને. ઓલોય નીકળી ગયો. ઓલા ચાર ચોર હતા ને, એ દોડીને ઓલા ગુરુ ચેલાને આપ્યા.
હા.
એટલે રાજા પણ દોડીને એને આપી.
વાહ, વાહ.
એટલે બધે કહ્યું, ભાઈ, તું ચોરી કરવા જા? તા કે હા. તા કે અમે બધા ચોર છે. અમે ચોરી કરવા.
વાહ.
તું અમને બધાને ભેરા લઈ જા. ઓલો ગુરુનો ચેલો કે હું ભેરો લઈ જાઉં, પણ હું કહું ને એમ તમારે કરવું પડે.
બરાબર.
તાયરું મારું થાય.
હા.
ઓલા કે અમારે કબૂલ છે. પછી તાક તો હાલો, જે મળે એમાં છૈયાનો ભાગ હરખો. એટલે હારા હારા મકાન આવે ને, તઈ ઓલા ચાર ચોર હતા ને, એનું મન ડગી જાય.
હા.
એ કે આ દુકાનો ફાડી, આ વાણિયાની વેપારીની. તો ગુરુનો ચેલો કે આ તો બિચારા વેપારી વાણિયા છે, ખોટું કરીને માન માન પાઈ પૈસો કરીને ભેરું કર્યું. આમાં ના વરે કઈ. આજ તો આપણે રાજાનો ભંડાર તોડવો. રાજા અહીં ઘણું ભેરું કર્યું, ખાતો નથી, કોઈને ખાવા દેતો નથી, આજ રાજાનો ભંડાર જ લૂંટવો. રાજા ચકિત થઈ ગયો, અરે હું ભેરો, મારો ભંડાર કઈ રીતે તોડે, જોઉં આજ. એટલે જ્યાં રાજાનો તેજુરી હતી ને, ત્યાં મેન ચોક હતો. ચારે બજારોમાં ઓટા, સામી બજારમાં ઓટે આ પાંચેને બેહાડી દીધા ગુરુને ચેલે. એ કાંઈ બેસી જાઓ, હું બરખું ત્યાં આવજો. હવે જ્યાં મુખ્ય મકાન હતું ને, ત્યાં ચોકીદાર હતા બે, પણ એ તો ઝોલા ખાતા હતા. જઈને આની હડબડાવ્યા, હે ચોકી કરવા આવ્યા છો કે હું આવ્યા છો? ઓલા નીંદરમાં ધડબડી ગયા. એને એમ કહું કે રાજાનો માણસ આવ્યો, લાવો ચાવ્યું લાવો. ઉની ચાવ્યું દઈ દીધી. બોલો, એમની ભંડાર ખોડ્યો તો એમાં તો કોઈ તાણ નહોતી હો.
વાહ રે વાહ.
ઉના મોરોની પેટીયું ભરી હતી. એ કે આ બરોબર, 6 જણા છે, ઈ 6 પેટીયું લઈ જાય, બધાને એક એક ભાગમાં આવી જાય. બોલો, ઈ ઓલા ચોકીદારને બોલાવ્યા, હાલો આ પેટી ઉપાડવા લાગો. ઓલો ગુંડો દેતો આવે આને, અને એક ઓટા પર ગોઠવી દ્યો. છ પેટીયું ચોકીદારે ગોઠવ્યું, પાછા હતા એમ તાળા દઈ દીધા, ચાવી આને દીધી, આલ્યો આ ચાવ્યું, હુઈ ના રહેજો નકર મરી રહો, કોક લઈ જાહે તો. ઓલાવને બેરકા 5 જણાને બેહાડ્યા હતા ને, રાજા અને 4 ચોર. એ ક્યાં આવો? ઓલા આવ્યા, હાલો એક એક પેટી લઈ લ્યો બધા. રાજા પેટી ઉપાડી, પોતાનો માલ ને પોતે ચોર બન્યો. રાજા કે આ ખેલ હારો રહ્યો, આ મારો જ માલ ને હું ચોર બન્યો. ઈ લઈને વયા જાય બજારમાં, તો હવારને જાજી વાર નમરે.
બરાબર.
એટલે ઓલા ગુરુને ચેલે કહ્યું, ભાઈ હવે આપણે ભાગ પાડ્યું ને વાર લગાડ્યું ને તો હવાર થઈ જાય, અને જો પકડાઈ જાઉં તો બધા જેલ ભેરા. તો ઓલા કે શું કરું? તો કે આને અટાણે આપણે આ માલને હતાડી મૂકીએ ને કાલ રાતે 12 વાગે બધાને ભેરું થવું, તઈ ભાગ પાડી લો. આને હતાડવું ક્યાં? તાકી હાલો હું જગ્યા બતાવું. ગામને પરવાડે અગોચર તળાવ છે.
અરે
તળાવની પાર ઉપર કરમદીવના ઢુવા છે. ત્યાં ધોરે દિવસે કોઈ જાય નહીં. હાલો ત્યાં હતાડી મૂકી.
એ પારમાં ખાડા કરી છ પેટીયું હતાડી ને કહ્યું, હવારે કાલ બપોરે અહીં ભેરું થાવું. તક ભલે. હવ ને ઘેર જઈને બધા હુઈ ગયા. રાજા આવ્યો પોતાના મહેલમાં. પલંગમાં હૂતો પણ નીંદર ના આવે, બોલો. એ કે પણ આજ તક ખેલ થયો કોઈ ગજબ, હું એ ચોર બન્યો, પણ હવે જોઈ હવારે હું થાય. આ બધી વસ્તુ પ્રધાનના હસ્તક હોય. પ્રધાન હવારે જોવા ગયો તો રાજાનો ભંડાર તૂટલ. રાજાને આવીને કહ્યું કે આપણો ભંડાર આજ તૂટ્યો. તો કેટલો માલ ગયો? તાકી તો ગણતરી મહેનત કરી. તાક ભાઈ, ગણતરી કરી આવ કેટલો માલ ગયો, પછી આપણાથી ફરિયાદ લખાવાય. હલે પ્રધાન ગયો, ગણતરી કરી, છ પેટી ગઈ હતી.
હા, બરાબર.
ને ખરેખર છ જ ગઈ હતી. પ્રધાને વિચાર કર્યો કે આના ભેરે મેં જિંદગી આખી નોકરી કરી રાજા ભેરી, પણ જરાય પૈસો કમાણો નથી.
અરે!
એક પેટી મારે ઘેર મોકલાવી દઉં. રાજાને ક્યાં ખબર છે છ ગઈ કે હાથ, છ ભેરી હાથ લખાવી દઉં. એક પોતાને ઘેર પેટી મોકલાવી દીધી. પ્રધાન આવ્યો પાછો, રાજાને કહ્યું હાથ પેટી ગઈ.
વાહ વાહ.
રાજા મનમાં મનમાં મીંડો આહવા કે અમે છ ચોર હતા રાતના, આ દોરે દિવસે એક ભર્યો. ભલે કે વાંધો નહીં, ફરિયાદ નોંધાવો ને આપણી ચોરી છે ને પકડાવી જોઈએ. એટલે પ્રધાને જાય ફરિયાદ લખાવી, ડીએસપી, ફોજદાર, કારણ રાજાની ચોરી.
હા.
પોલીસ ખાતું આવી પડ્યું. પોલીસ ખાતું શું કરે? જૂના ચોર હોય ને એના નામ ચોપડામાં હોય, એ નામ ગોતી ગોતી અને ચોરને મીંડા બોલાવવા, મીંડા ડાબર પૂજા દેવા. ઓલા ગુરુના ચેલાને ખબર પડી કે ચોરી કરી છે આપણે અને માર માર ખાય છે બિચારા ઓલા નિર્દોષ.
હા.
પણ હવે ચાયને પકડાવવું કેમ? તો એનાથી રહેવાનું નહીં, બોલો. તો ઓફિસે આવ્યો, એ ઘડીક ઓલી બજારે જાય, ઘડીક ઓલી બજારે જાય. ઓલા નિર્દોષને પોલીસ ખાતું મારે ને કે આનાથી જોવાય નહીં કે આપણે ચોરી કરીને બિચારા માર ઓલા ખાય. પોલીસ ખાતું કે આ અડિયાપટ્ટી શું થયો? બોલાવ્યો એને ઓફિસમાં, એ અહીંયા આવો. કડે રાત ગયો હતા.
કેમ? તા કે આ ચોરી તે કરી?
હા ભગત, હા.
પરબારે હા પાડી દીધી. હા, મેં કરી કે. તો બોલ, કેટલા જણા હતા? તા કે છ જણા હતા. તા કે નામ લખાવ.
હા.
તા કે ઈ નામની ખબર ન મળે. તા કેમ? તા કે અમે અત્તરિયાર ભેરા થયા હતા, ને અત્તરિયાર છૂટા પડ્યા, એટલે નામ ઠામ અમે પૂછ્યું નથી. પણ અમે ભેરા થઈને એકબીજા, હા, તો ઓળખી લઈ. કેટલો માલ લીધો? તા કે છ પેટી.
હા.
તા કે આમાં પ્રધાને તો હાત લખાવી. તા કે છ હાત નથી લીધી, અમે છ લીધી.
હા.
પ્રધાનને પોલીસ ખાતે બોલાવ્યો.
અરે.
કે તમારો માલ જડી ગયો, પણ છ પેટીનું કબૂલ કરે છે. આ રહ્યો આ ભાઈ. તો પ્રધાન ખોટો માણસ હોય ને, બળ બહુ કરે. એ કે આને થોડોક મારો. છનું કબૂલ કર્યું ને, એ હાતનું કબૂલ કરી લે. ઓલે ગુંડે કહી દીધું, હો ખબરદાર, હાથ અડાડ્યો તો હું એ ઠાવકો નથી. તમારા રાજને બચાવી નાખી. છ પેટી લીધી ને હું છનું કબૂલ કરી લઉં છું. અને રોગે રોગે મને મારો. તો ભાઈ આ પ્રધાન હાતનું કહે છે. તા ઈ તો કહેતો હોય, પણ મેં છ લીધી છે. હાતમી પેટી મારે ક્યાંથી કાઢવી?
હા, બરાબર.
પછી ઓલા પ્રધાન તો એમ ગયા ને મારો જ. પણ પછી પોલીસ ખાતે રાજાને બોલાવ્યો.
હા.
કે ભાઈ, અમારે શું કરવું હવે? આ કબૂલ થઈ ગયો છ પેટીનું, પ્રધાન કે હાતમી પેટીનું કબૂલ નથી કરતો તો મારો.
હા.
પણ રાજાને ખબર હતી કે રોગે રોગો મારવો, આ નિર્દોષ છે, હાતમી પેટીનું ચોર તો પ્રધાન જ છે. તો રાજાએ સમજાવ્યો બધાને કે ભાઈ, તમે એમ કરો, આ છ પેટીનું કબૂલ કરે ને, એ છ આપણે હાથે હાથ કરી લઈ, હાતમીનું પછી કરી. ઓલો કે છનું તો હું તમને કહું, હાલો અમુક ઠેકાણે દાટી પેટી તમને કાઢી દઉં. એટલે રાજા, પ્રધાન, પોલીસ ખાતું જ્યાં ઓલી પેટી દાટી હતું ને, ત્યાં ગયા બોલો.
અરે.
રાજા ભેરો હતો દાટવામાં. એ કે જો આ જગ્યાએ છે, ખોઈ દઈએ. એટલે છ પેટી નીકળી. પ્રધાન ન્યા માંડ્યો પગ પછાડવા, મારો એટલે હાતમી કાઢી દઈએ. રાજા કે પણ તું જાળવતા ખરો, આપણે મુદ્દામાલ હાચવી લઈએ, પછી આપણે કાર્યવાહીને કર્યું. મુદ્દામાલ મુકાવી દીધો. પછી મેલમાં ગયા, પ્રધાન ક્યાં ને મારો. રાજાએ કહ્યું, છે કોઈ? પોલીસવાળા કે બાપુ બધા છે. તા કે આને હાથકડિયું નાખી દ્યો પ્રધાનને.
અરે.
તો પ્રધાન મીંડો પગ પછાડવા, દુઆ ફોવા કરવા, હે મારું ખોટું નામ ને હું તમારા રાજને હચ બચાવી નાખી, મારું ખોટું નામ કેમ લેવાય?
રાજા કે ભાઈ, અમારે તારા ઘરની જડતી લેવી.
હા, બરાબર.
જો એમાંથી પેટી ના નીકળે તો તારે મારા પર જે કરવું હોય ને એ છૂટ. તથા ઢીલો પડી ગયો, કારણ કે પેટી ઘરમાં જ હતી, આડાવરી કરવાનું વેરું નહોતું આવ્યું. એટલે પોલીસ ખાતું જઈને ઝડપી લીધી, પેટી નીકળી. બોલો, રાજાએ કહ્યું, તું નિર્દોષ માણસને મરાવી નાખવાનો હતો, આ પેટી તો તારા ઘરમાં જ નીકળી. જા, તને હું સસ્પેન્ડ કરું છું અને બીજો મારે તને કંઈ દંડ નથી આપવો, પણ હદ પાર મારા રાજમાં નહીં. અને ઓલો ગુરુનો ચેલો હતો ને, એને કહ્યું, આજથી મારો પ્રધાન તું.
વાહ વાહ.
ઓલો કે પણ હું ભણેલ નથી. તાકે ભણવાનું કામ નથી, તારા આગળ સત્ય છે ને એની મારે જરૂર છે. તાકે તો ભર્યું, મારા ગુરુને મારે પૂછવું પડે. તારો ગુરુ કોણ? તાકે ઓલા કથા વાંચે એ. તાકે હાલ રાજા, કોઈ ફેરો આવું. ગયા વે બે જણા જઈ અને ગુરુના પગમાં પડી ગયા. ગુરુને કહ્યું, ગુરુ, મેં 15 દી સત્ય રાખ્યું તો પ્રધાનની પદવી મળે છે.
વાહ વાહ.
તમે કહેતા હો ને તો સ્વીકારું, નકર ના પાડી દઉં. તક નહીં બેટા, પ્રેમથી જે વસ્તુ આવે ને એની ના ના પડાય, સ્વીકારી લેવાય.
બરાબર.
બોલો, રાજા એનો ચેલો બની ગયો ગુરુનો.
અરે.
અને એ સત્યથી કામ કરતા કરતા બેયનો મોક્ષ થઈ ગયો. એટલે સત્ય આવી વસ્તુ છે.
સત્ય.
ભક્તિ કરવી હોય તો સત્ય, શ્રદ્ધા એ બધું જોઈ સત ગુરુદેવ.